નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ 4/10/2025 અને વાર શનિવારના આજના ઊંઝા માર્કેટ યાર્ડના 100% સાચા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તે જોઈ લઈએ, પરંતુ તે પહેલાં જો વિડીયોમાં પહેલી વાર આવ્યા હો તો વિડીયોને એક લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરી ઘંટીનો ઓલ પર સિલેક્ટ કરી નાખો, જેથી આવા જ વીડિયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહેશે. તો ચાલો શરૂ કરીએ. ઊંઝા 20 કિલોના બજાર ભાવ, પાક નીચો ભાવ, ઊંચો ભાવ. જેમાં સૌથી પહેલાં છે અજમો, જે છે 860થી 2402, ઈસબગુલ જે છે 1751થી 2571, પછી છે તલ સફેદ જે છે 1451થી 2041, રાયડો જે છે 1235થી 1250 અને જીરું જેનો નીચો ભાવ છે 2980 અને ઊંચામાં ઊંચો ભાવ છે 3950. પછી છે મેથી જે છે 911થી 911, ધાણા જે છે 1433થી 1433, સુવા જે છે 951થી 1510 અને વરિયાળી જે છે 1111થી 2850. તો આ હતા આજના ઊંઝાના બજાર ભાવ.